નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 ફેબ્રુઆરી 2025. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1500 રૂપિયા. આવક નોંધાઈ છે 5011 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3900થી લઈને 4201 રૂપિયા. આવક નોંધાઈ છે 3351 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1530 રૂપિયા. આવક નોંધાઈ છે 206 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1255 રૂપિયા. આવક નોંધાઈ છે 1530 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1635થી લઈને 2041 રૂપિયા. આવક નોંધાઈ છે 225 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1056 રૂપિયા. આવક નોંધાઈ છે 415 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1328 રૂપિયા. આવક નોંધાઈ છે 5470 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1595 રૂપિયા. આવક નોંધાઈ છે 1650 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1046થી લઈને 1080 રૂપિયા. આવક નોંધાઈ છે 205 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 925થી લઈને 1191 રૂપિયા. આવક નોંધાઈ છે 941 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1279થી લઈને 1358 રૂપિયા. આવક નોંધાઈ છે 158 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 901થી લઈને 901 રૂપિયા. આવક નોંધાઈ છે 161 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 17-2-2025ના 20 કિલોના બજાર ભાવ અને આ બજાર ભાવ એક મણના હતા. સાથે જ Najar Halvadni માં દરરોજ ખેતીવાડીના બજાર ભાવ સાંભળો આ જ રીતે.